બોલો રામદેવજી મહારાજ કી જય, રણુજા ધામ કી જય. મિત્રો, આપ સૌ જાણો છો કે રામદેવ પીર એટલે કળિયુગના સાક્ષાત દેવ, જેને હિન્દવા પીર તરીકે ઓળખવામાં આવે છે. તો આજના વિડીયોમાં તમને રામદેવજી મહારાજનું જે પ્રસિદ્ધ મંદિર રાજકોટના કાલાવાડમાં જે આવેલું છે, જે નવા રણુજા તરીકે ઓળખાય છે, તો આજના વિડીયોમાં તમને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે અત્યારે મંદિરમાં દર્શન માટે ખૂબ જ ભારી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. તો ચલો આજના વિડીયોમાં તમને રામદેવજી મહારાજના દર્શન કરાવીએ. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય રામદેવજી મહારાજ. જય રામદેવજી મહારાજ. કહે પીર રામદેવ સુનો હરભુજી, આને કહેજો સતની લાર રે. દેવસભામાં અમે દીદાર દેશું, ફિર આવીશું સિંહલ દીપ મોજાર રે. બ્રહ્મકુળમાં અવતાર ધરીશું વચનના પ્રમાણ, હનુમો પીરને ભૈરવ ભેળા હશે આ ભરતભૂમિ મોજાર રે. ઋષિ માર્કેન્ડને ગંગ હશે ભેળા, ભીમ ભડવીર અર્જુન સહદેવ નકુળને ધર્મરાજા તો ચમર ઢોળશે. કુંતા દ્રૌપદીને અહલ્યા રત્નાવલીને મંદોદરી નાર રે. વળી હશે તારામતીને વિંધ્યાવલી આદિ જુગની નાર રે. સતી દ્રૌપદી રાણીને રત્નાવલી મંગળ ગીત ગાશે. પંદર વર્ષે અમે પરણીશું ને સાથે સનતકુમાર રે. સંવત સોળમાં અમે આવીશું ને સાથે સનાતન સેન અપાર રે. સંવત સત્તરસોમાં ભરતભૂમિમાં આવીશું સંતોના કરવા ઉદ્ધાર રે. કાલીગાને અમે મારીશું ત્યારે ભૂમિ વર્તાશે જય જયકાર રે. સંવત અઢારસોમાં ઇન્દ્ર રાજા ઉતરશે તેત્રીસ કોટી સરદાર રે. જુનાણે જોગીના વાગશે ને તોરણ બંધાશે ઠેરો ઠેર. વંજાળીએ વિવાહ રચાશે પરણીશું મેઘડી નાર રે. પરબે જય મીંઢળ છોડીશું ત્યારથી વર્તાશે એક રૂપ રે. નુગરાને વળી નિંદાખોર કપટી ક્રોધીને લાલચુ વ્યભિસાર રે. ઢેલડી નગરથી ધાણી માંડીશું ચાલશે લોહીની ધાર રે. રગતની નદીએ પાણા તણાશે ભરાશે જોગણી કેરું ખપ્પર રે. સંવત ઓગણીસોમાં પડાવ નાખીશું ઢેલડી નગરથી રડશે વહાર રે. ચાર દિશામાં શંખ વાગશે સંભળાશે જમથલ મોજાર રે. નવહથ્થા જોધા જાગશે જેસલ માલોને કુંભો રે. ચમાર રોહિદાસને રા નહકણને ચડશે નૂર સતાગર રે.
અજય પાળને પંડિત દેવાત જાગશે નૂર સતાધાર રે. પાલુડી નેજા ફરકશે અને હંસલે ઘોડે ચડશે નકળંગ પીર રે. દ્રૌપદી લૂણ ઉતારશે, દીવડો લેશે વિંધ્યાવલી નાર રે. હરિશ્ચંદ્ર ચમર ઢોળશે, વળી ફેરવશે મંગળ ચાર રે. સંવત બે હજારે ગિરનારથી પાછા ફરીશું અસુર સંહાર રે. સતવર્તાશે ચૌદ લોકમાં, થાશે પીરનો જય જયકાર રે. ગાય ગુરુને શક્તિને પૂજશે સનનીતિનો વેપાર રે. દિલ્હી તખ્ત સૂર્યવંશીને સોંપીશું, જૂનાણે હશે ઘણા અસવાર રે. મથુરા નગરી ચંદ્રવંશીને સોંપી કરીશું સર્વે તીર્થનો ઉદ્ધાર રે. અમે આવીશું અયોધ્યા નગરી, કરી દર્શન વહાર આપીશું રે. વંજાળી મોજાર દેવલ દેને દીધલ વચન સાર રે. ત્યારે કહેવાશે સર્વભૌમમાં થયો નકળંગ કેરો અવતાર રે. બાબા બાળે નાથ પ્રતાપે રામાપીર બોલ્યા ભવિષ્યવાણીનો ઉચ્ચાર રે. જોડીદાસ અનુએ રામ આધારે સંભળાવ્યું આગમનો ઉચ્ચાર રે. જય રામદેવ પીર.
આ કાનુડે કૌરવ્યા આ તારી મોરલીએ અમે આજ રંગ ભરી રમીએ. અરે વાહનુડે કવર આવ્યા રે ગોકુળિયામાં, ઓલે કાનુડે કવરાવ્યા આ તારી મોરલીએ અમે આજ રંગ ભરી રમીએ. અરે કાનુડે હે કવર આવ્યા રે ગોકુળિયામાં.
કાચમાં છે ને.